કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. Shipu dam ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે રાજસ્થાન ત્યાં બાજુ જોરદાર વરસાદ પડી રહ્યો છે અને એનું પાણી ક્યાં આગળ જાય છે તે તમને બધાને ખબર નથી અને સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ કે નહીં મિત્રો. મિત્રો, ચોમાસું પટી જવા આવ્યું પણ હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો. મિત્રો, મળતા સમાચાર મુજબ હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે ગુજરાતમાં એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. જો કદાચ એ સિસ્ટમ સક્રિય થશે અને રાજસ્થાનમાં જશે તો સીપુ ડેમમાં ઉપરના ભાગમાં લોકોને એલર્ટ પણ કરી દેવામાં આવશે. એટલે એ સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. એટલે એના લીધે મિત્રો નવી એક સિસ્ટમ પણ એ થઈ છે, એટલે સીપુ ડેમના ઉપરના વાસોને પણ ખુશીના સમાચાર કેવો હોય, કારણ કે મિત્રો 2 દિવસમાં મિત્રો જો વરસાદ પડશે તો સીપુ ડેમમાં મિત્રો 2 દિવસમાં પણ ભરાતો જોવા મળી શકે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.